એક એવો કેસ કે જે છેલ્લા 6 મહિનાઓથી ચર્ચામાં છે. અને ચર્ચામાં શા માટે? કારણ કે આ કેસમાં નામ છે Aniruddhsinh Jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજાનું. અનેક તર્કો વિતર્કો વચ્ચે આજે આ કેસમાં કયા વળાંક આવ્યા છે અને શું છે અપડેટ, સમગ્ર માહિતી જાણીએ આજના આ રિપોર્ટમાં. નમસ્કાર, Newz Room Gujarat સાથે હું છું હિતેશ્રી. 6 મહિનાઓથી ચર્ચિત આ કેસ એટલે Amit Khunt suicide case. 3 મે 2025ના રોજ આપઘાત કરનાર Amit Khunt સામે રાજકોટ એ ડિવિઝન પોલીસમાં સગીરા પર દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ અમિતની પોલીસ છે તે શોધખોળ કરે છે, પરંતુ અમિત ક્યાંક ગાયબ હોય છે. ત્યારબાદ 5 મે 2025ના રોજ અમિત ઝાડની ડાળીએ લટકીને પોતાનું જીવન ટૂંકાવે છે. આ બનાવ અંગે પોલીસને જાણ થતાં જ ત્યારના પીઆઈ એસી ડામોર ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવે છે અને ત્યારબાદ અમિતના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. પરંતુ સમગ્ર કેસની શરૂઆત થાય છે અમિતે લખેલી સુસાઇડ not પરથી. અમિત પાસેથી પોલીસને 4 પાનાની સુસાઇડ not મળી હતી, જેમાં નામ હતા પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પુત્ર Aniruddhsinh Jadeja અને પૌત્ર રાજદીપસિંહ જાડેજાનું, કે જ્યાંથી આ કેસ છે તે ચર્ચામાં આવે છે. સૌથી પહેલા થોડી નજર કરીએ અમિતે લખેલી એ સુસાઇડ not પર. હું અનુભાના દબાણથી ગળો ફાંસો ખાઉં છું, રાજદીપના ત્રાસથી મરું છું. હું જાઉં છું, મારી સાથે 4 છોકરીઓએ હની ટ્રેપ કર્યું છે. આ 4 છોકરીઓમાંની એક એટલે Pooja Rajgor. આની સાથે 3 છોકરાઓ છે. આ બધાનું બહુ મસ્ત મોટું ગ્રુપ છે, જેમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહે પૈસા દઈને મને ફસાવવા માંગતા હતા. મેં તેમના પર હુમલાનો કેસ કરેલો છે. આ બધાએ ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યું છે. હું આ દુનિયા છોડીને જાઉં છું. પોલીસ સાહેબ, મારી આ હની ટ્રેપ કરીને ફસાવવામાં આ લોકોનો ખૂબ મોટો હાથ છે. આ લોકોને સખતમાં સખત સજા આપજો. આ બધું રીબડાના અનિરુદ્ધસિંહે જ કરાવેલું છે. મારી પર આવું અનેકવાર દબાણ ગુજારવામાં આવ્યું છે, જેથી મારે રીબડા છોડવું પડ્યું, કારણ કે અમે નાના માણસો છીએ, અમે એમને ના પહોંચી શકીએ. આ હતી એ સુસાઇડ not કે જે Amit Khunt દ્વારા લખવામાં આવી હતી. આ કેસ છે તે પોતાના નવા નવા વળાંકો લઈ જ રહ્યો હતો અને ત્યારે જ જૂનમાં ગોંડલ તાલુકા પોલીસ દ્વારા 17 વર્ષીય સગીરા તેમજ તેની બહેનપણી 27 વર્ષીય પૂજા રાજગોરની ધરપકડ કરવામાં આવી. આ બંનેની સાથે વકીલ દિનેશ પાતર અને સંજય પંડિતની પણ અટકાયત કરવામાં આવી. હવે આ સમગ્ર કેસ બાબતે પૂજા રાજગોરે પોલીસને શું જણાવ્યું તે જોઈએ.
Pooja Rajgor જણાવે છે કે એક વ્યક્તિ દ્વારા તેનો સંપર્ક સાધવામાં આવ્યો, તેમજ તેને જણાવવામાં આવ્યું હતું કે તારે અમિત ખૂંટ નામના વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રતા કરવાની છે તેમજ પ્રેમ સંબંધ કેળવવાનો છે, ત્યારબાદ શરીર સંબંધ બાંધીને ખોટી દુષ્કર્મની ફરિયાદ કરવાની છે. તેના બદલામાં તારી લાઈફ સેટ થઈ જશે, તને સારામાં સારી જોબ આપવામાં આવશે. સાથે જ ફરિયાદના સમયે વકીલ તરીકે સંજય પંડિત અને દિનેશ પાતર તમામ વિગત ખબર છે તે તારી સાથે રહેશે, તેમજ શરૂઆતથી અંત સુધી તારી સાથે આ લોકો રહેશે અને તે લોકો તને જેમ કહે તે જ રીતે તારે પોલીસને ફરિયાદ લખાવવાની છે. આમ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હોવાનું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળે છે. ત્યારબાદ આ કેસમાં મોટો વળાંક આવે છે કે જ્યારે 1988માં પોપટલાખા સોરઠિયા હત્યા કેસ મામલે સપ્ટેમ્બરમાં Aniruddhsih Jadeja સરેન્ડર કરે છે અને 2 દિવસના રિમાન્ડની પૂછપરછ બાદ આ કેસમાં સંડોવાયેલો અતાઉલ મણિયારની રાજકોટમાંથી ધરપકડ કરવામાં આવે છે. તેને પૂછપરછ કર્યા બાદ જાણવા મળે છે કે અતાઉલે ગોંડલ તાલુકા પોલીસ સમક્ષ એવી કબૂલાત કરી છે કે અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો કે જેનું કાવતરું અનિરુદ્ધસિંહે જ રચ્યું હતું. વધુમાં એ પણ સામે આવ્યું કે અતાઉલ મણિયારનો ડ્રાઈવર રહીમ મકરાણી અને શમીર હાલા ઇન્સ્ટાગ્રામમાં સગીરા બનીને અમિત સાથે ચેટિંગ કરતો અને અમિતને ફસાવતો હતો. પરંતુ આ બહુચર્ચિત કેસમાં લાંબા સમયથી ફરાર રહેલા મુખ્ય આરોપી રીબડાના રાજદીપસિંહ જાડેજાએ આખરે પોલીસ સમક્ષ મંગળવારે સરેન્ડર કર્યું. આપને જણાવી દઈએ કે Amit Khunt આત્મહત્યા કેસમાં જે ગુનો નોંધાયો હતો તે બાદ Rajdeepsinh Jadeja ધરપકડથી બચવા માટે સતત ફરાર હતો. આ દરમિયાન તેણે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજીઓ પણ દાખલ કરી હતી, પરંતુ આ બંને અદાલતોએ તેમની આ અરજીઓને ફગાવી દીધી અને અંતે કોર્ટમાંથી રાહત ન મળતા રાજદીપસિંહ રીબડાએ સરેન્ડર કરવું પડ્યું. આ હતી એ સમગ્ર માહિતી અમિત ખૂંટના સુસાઇડ કેસની. હવે અમિતને ન્યાય મળશે કે નહીં એ તો જોવાનું રહ્યું, પરંતુ આ કેસમાં આવનારી દરેક અપડેટ અમે તમને આપતા રહીશું. ત્યાં સુધી તમે જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.